રાજકોટ ખાતે દેવ્યાનીબાના પિતાએ મીડિયા સમક્ષ ઠાલવી છે વ્યથા. જર્મનીમાં ભારતીય એથ્લેટ્સના નામ રમતમાં સામેલ ન થવાનો મામલો સામે આવ્યો છે. રાજકોટના દેવ્યાનીબા પણ ગયા હતા જર્મનીમાં રમવા માટે, તો ચારસો મીટરની દોડના છે દેવ્યાનીબા દોડવીર. સ્થાનિક અને રાજ્ય તેમજ ભારત કક્ષાએ જીત્યા છે મેડલ. ભારતીય મેનેજમેન્ટ ટીમ તરફથી ચૂંક થતા ન રમી શક્યા જર્મનીમાં. અનેક ભારતીય એથ્લેટ્સ જર્મનીમાં ડેલીએ હાથ લગાવી પાછા ફર્યા છે. મેડલની દાવેદાર પોતાની દીકરી ગેમમાં રમી જ ન શકતા પિતા વ્યથિત બન્યા છે.
આમાં લોકોની સામાન્ય ભૂલના હિસાબે આ સૌરાષ્ટ્રને કે ગુજરાતને નહીં, પૂરા દેશને ભોગવવા જેવું છે. સારી એથ્લેટ છે, સારી મહેનત કરેલી છે, મેડલની દાવેદાર. ત્યાં પહોંચવા માટે એને એટલી મહેનત કરવી પડી. પહેલાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અંદર પહોંચવું છે, ત્યાં પોતાનો રેકોર્ડ છે, એટલે રેકોર્ડ બનાવી ઇન્ડિયા યુનિવર્સિટી રમવા જવાનું છે ભુવનેશ્વર. ત્યાં ત્યાં મહેનત કર્યા પછી બ્રોન્ઝ મેડલ એને મળે. પછી વર્લ્ડ યુનિવર્સિટી માટે સિલેક્શન હોય છે, એના માટે ટ્રાયલ હોય છે. પણ નેશનલ બે ત્રણ ગેમ એવી રીતે રમી લઈ જેની અંદર પોતાને મેડલ છે, પોતે ક્વોલિફાય કરેલું છે, એના માટે એને એન્ટ્રી મળી હતી ચારસો મીટરમાં પર્સનલ ગેમમાં ભુવનેશ્વર, આ જર્મની ખાતે વર્લ્ડ યુનિવર્સિટી. ત્યાં જવા માટે આ લોકોની એન્ટ્રી બધી વર્લ્ડ યુનિવર્સિટીની કિટ યુનિવર્સિટી ભુવનેશ્વરમાંથી થાય છે. ત્યાં લોકોની કાંઈ મિસ્ટેક બાય મિસ્ટેક કે એની એન્ટ્રી ત્યાં પહોંચી. ત્યાં પહોંચ્યા પછી જ્યારે ચારસો મીટર રમવાનું હતું ત્યારે ઇન્ડિયાના કોઈ પણ પ્લેયરનું તેમાં નામ નહોતું. તો સાંભળીને દેવયાનીને થોડો આઘાત લાગ્યો કે આમાં હું આના માટે જ આવી કે શું? તો એનું નામ મિક્સ રિલે અને ફોર બાય ફોર ગર્લ્સ સાથેની રિલે એ પર્સનલ ઇવેન્ટ. સિત્તેર વર્ષનો એવો રેકોર્ડ રજૂ પેલો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની દીકરી ત્યાં સુધી પહોંચે છે. એક સામાન્ય ભૂલના કારણે દેશ અને સૌરાષ્ટ્ર ગુજરાતે આપણે મેડલ કર્યો, બહુ ઘણો દુઃખ છે અને ઉપર સુધી છે પહોંચેલું છે આ બધું. હવે એનો શું રિઝન આવે છે, શું થાય છે? આપણી યુનિવર્સિટીએ અઢી લાખનો ખર્ચો કરીને ત્યાં મોકલેલી છે.